મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમે ikhedut portalનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો, એમાં શું શું ક્રાઇટેરિયા છે, કેવી રીતે એનો લાભ લઈ શકો છો, કેવી કયા કયા સહાય મેળવી શકશો, કેવી રીતે અરજી કરી શકશો, એની દરેક માહિતી આ વિડીયોમાં આપણે બતાવીશું. તમને સૌ પ્રથમ કહી દઈએ કે ikhedut portal શું છે એના વિશે જ આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એમાં તમને દરેક માહિતી ikhedut portal શાના માટે બનાવવામાં આવ્યું છે, ખેડૂતો માટે કેમ બનાવવામાં આવ્યું છે, કેવી રીતે આનું કામ કરે છે, એ બધું જ આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌપ્રથમ તમારે ikhedut portal Chrome બ્રાઉઝરમાં જઈને સર્ચ કરવાનું છે. પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. પછી અહીંયા વાત કરીએ સૌપ્રથમ તો અહીંયા યોજનાઓ ઉપર ક્લિક કરવાનું છે. સૌપ્રથમ તો ખેડૂતો મિત્રો માટે આ ખૂબ જ ઉપયોગી છે. અહીંયા ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો. જે પણ ખેતીવાડીની યોજનાઓ હશે તે અહીં દેખાશે તમને. હમણાં કેટલી ચાલે છે આપણે જોઈ લઈએ. હમણાં એક જ સહાય ચાલે છે, ડ્રોનથી છંટકાવ કેવી રીતે કરવો. જો કૃષિ કૃષિ જો તમારા કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી, કૃષિ વિમાનનો ઉપયોગ કરી સો ટકા રાજ્ય પુરસ્કૃત, એટલે કે જો તમારે દવા છંટકાવી હોય તમારા પાકમાં એ પણ ડ્રોનથી, તો તમે આ સહાય મેળવી શકો છો. આના ઉપર આપણે Maladesai સાતસો નેવ્યાસી ચેનલ ઉપર ઓલરેડી વીડિયો બનાવવા આવી ગયો છે. જો તમારે આ કામ કરવું હોય તો આ વિડીયોને પૂરો થાય એટલે બીજો વીડિયો આપણે ચેનલ ઉપર છે એ જઈને જોઈ આવો. બીજા નંબરમાં આવે છે પશુપાલનની યોજનાઓ માટે અહીં ક્લિક કરો તો પશુપાલનની જેટલી પણ યોજનાઓ હોય એ દરેક અહીંયા આપણને બતાવે છે. હમણાં એક વીમા સહાય, પશુધન વીમા સહાય યોજના છે, એના માટે પણ આપણે એક વીડિયો બનાવ્યો છે. એમાં પણ જો તમારે સહાય લેવી હોય તો એ વીડિયો જોઈને તમે સહાય લઈ શકો છો. હાલમાં એક જ સહાય ચાલી રહી છે. અહીંયા ખેતીવાડીની યોજનાઓની વાત કરીએ તો હમણાં તાડપત્રીની સહાય હતી, એ તો હવે પૂરી થઈ ગઈ, પણ એનો જો તમારે વીડિયો જોવો હોય, હલકે જો આવે તો તમારે એ વીડિયો જોઈને રાખવાનો, એથી તમે એમાં અરજી કરી શકો છો. તો એ પણ વીડિયો આપણે Maladesai સાતસો નેવ્યાસી ચેનલ ઉપર આવી ગયો છે. અહીંયા મત્સ્ય પાલન યોજના માટે અહીં ક્લિક કરો, ત્યાં જે પણ મત્સ્યનું પાલન કરતા હોય, એટલે કે માછલીઓનું પાલન કરતા હોય એમના માટે છે આ. અહીંયા એમના માટે ઘણી બધી યોજનાઓ ચાલુ હોય છે. તો હવે અહીંયાથી આપણે બીજી યોજનાઓ માટે ક્લિક કરીએ તો અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરીએ. અહીંયા અલગ અલગ યોજનાઓ હોય છે. એમાં વાત કરીએ સૌપ્રથમ ગોડાઉન સ્કીમ, પચીસ ટકા કેપિટલ સબસિડી. એમાં એક અરજી કેવી રીતે કરવી તો અરજી કરવા ક્લિક કરો, ત્યાં ક્લિક કરવાનું છે અને તમે અરજી કરી શકો છો. ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડ ગુજરાતની સહકારી યોજનાઓ, એટલે કે ચોવીસ પચીસ સુધી તમે અરજી કરી શકો છો ખેડૂત મિત્રો. સેન્દ્રિય ખાતી સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટેની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, એટલે કે જો તમારે જો સેન્દ્રિય ખેતીની પ્રોત્સાહન આપવા માટે યોજનાઓ માટે અહીં અરજી કરવા માટે ક્લિક કરવાનું છે અને તમે એક ફોર્મ આવે છે એ ફોર્મને ફિલઅપ કરી શકો છો.
અહીં આત્માની પ્રાકૃતિક કૃષિ યોજનાઓ, એમાં પણ તમે અરજી કરી શકો છો. એમાં હાલ અરજી બંધ છે ખેડૂત મિત્રો. અહીંયા ત્રેવીસ ચોવીસ સુધી જ હતું આ. બટાટા અને લાલ ડુંગળી માટે સહાય, એ પણ હમણાં બંધ છે ખેડૂત મિત્રો. આમાં આપેલું છે પણ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધી જ હતું. ધિરાણ સહકારી મંડળીઓ દ્વારા ગોડાઉન બનાવવા માટે સહાય, એ પણ હમણાં ખેડૂત મિત્રો બંધ છે. અહીંયા તમે એક અરજી કરી શકો છો, બે અને ત્રણ, ત્રણ અરજી હાલમાં ચાલુ છે, એમાં તમે અરજી કરી શકો છો. તો હવે આ વાત કરીએ આપણે બીજી. એક જ મિનિટ, એક જ મિનિટ હો ખેડૂત મિત્રો. ચાલો, આપણે ફરીથી આવી ગયા છીએ એમાં ને એમાં. અહીંયા આવી રીતે તમે ikhedut portalનો ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો, જો તમારે આવી રીતે ઉપયોગ કરવો હોય તો. આપણે ફરીથી બેક આવીને તમે ફરીથી નોલેજ આપી દઈએ, એક જ મિનિટ. તો અહીંયા ભાવ હવે આપણે ફરીથી બેક આવી ગયા છીએ અને વાત કરીએ તો તમે અહીંયા યુનિટ ડીલર, એટલે કે જે પણ ડીલર હોય એમની પાસેની તમે જાણકારી લઈ શકો છો. ધિરાણ આપનાર સંસ્થાઓ એની પણ જાણકારી લઈ શકો છો. કૃષિ વિષયક માર્ગદર્શન, એટલે જો તમારે કૃષિનું વધારે જ્ઞાન જોઈતું હોય તો અહીંયાથી ક્લિક કરીને તમે જોઈ શકો છો. અહીંયા બજાર ભાવ, જો જે ખેડૂતોને બજાર ભાવ જાણવાની ઈચ્છા હોય કે આ કયા પાકમાં કેટલો બજાર ભાવ ચાલી રહ્યો છે, એના માટે તમે અહીંયા બજાર ભાવ માટે ક્લિક કરીને ત્યાં જોઈ શકો છો. હવામાન, જો તમારા ખેતરમાં જો તમે કોઈ પણ પાક વાવ્યો હોય અને તમારે એવી બીક હોય કે વરસાદ આવી જશે, તો તમે એવું હોય કે હવામાન જોઈ લઈએ, તો અહીંયા ikhedut portal પર જઈને તમે હવામાન પણ ચેક કરી શકો છો ખેડૂત મિત્રો. અહીંયા મૂંઝાવતા પ્રશ્નો, એટલે કે જો તમને કોઈ મૂંઝાવતો પ્રશ્ન હોય એ પણ અહીંયા તમને સોલ્યુશન મળી જાય છે. મોબાઈલ એપ્સ, એટલે કે મોબાઈલ એપ પણ આ ઉપયોગી છે. આવી રીતે તમે આટલું આ બધું આવે છે એમાં તમે, અને અહીંયા સંપર્ક, જો તમારે કોઈ પણ મૂંઝાવતો પ્રશ્ન હોય તો તમે અહીંયા સંપર્ક પણ કરી શકો છો. એના માટે ગુજરાત સરકાર દ્વારા આ જે ikhedut portal છે એ ખેડૂતો માટે બનાવવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, આવા આધુનિક અને એકદમ સારા સારા વીડિયો જોવા માટે અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા અવનવા વીડિયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.